અંકલેશ્વર શહેર સ્ટેશન વિસ્તારમાં ડીજીવીશીયલ સ્માર્ટ મીટરને લઈ સ્થાનિકોનો વિરોધ નોંધાવ્યો હતો અને કામગીરી અટકાવી દેવા સાથે પ્રીપેડ મીટરની ગેરસમજ ઉભી થતાં વીજ નિગમ દોડતું થયું હતું અંકલેશ્વર શહેરના કેવલ શોપિંગ સેન્ટર વિસ્તારમાં ડીજીવીશીયલ દ્વારા સ્માર્ટ મીટરની સ્થાપના કરવામાં આવી રહી છે આ અંગે સ્થાનિક લોકોમાં મીટરના પ્રકાર વિશે કેટલીક ગેરસમજ ઉભી થઈ હતી ખાસ કરીને અનેક લોકો સ્માર્ટ મીટર અને પ્રીપેડ મીટર વચ્ચે ભૂલ કરી રહ્યા હતા જેને લઈને તેમણે મીટર ન લગાવવા માટે વિરોધ નોંધાવ્યો હતો જેની જાણ ડીજીએલના અધિકારીઓને થતા સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર અને પ્રિપેડ મીટર વચ્ચેના તફાવત અંગે સમજ આપી હતી સ્માર્ટ મીટરે સ્પષ્ટતા કરી કે સ્માર્ટ મીટર એ આધુનિક મીટર છે જે એક એપ્લિકેશન વડે ગ્રાહકને તેના વીજ વપરાશની ઓનલાઈન માહિતી આપશે એટલું જ નહીં વીજ નિગમ પણ તેને ઓનલાઈન જાણી શકશે આ મીટરની વિશેષતા એ છે કે ગ્રાહકો સ્માર્ટફોન ઉપર તેના એપ્લિકેશનને ડાઉનલોડ કરીને પોતાનું વિદ્યુત વપરાશ બાકી બિલ અને બીજી મહત્વપૂર્ણ વિગતો ચેક કરી શકે છે આ પ્રણાલી વિદ્યુત ઉપયોગના વધુ પારદર્શક અને સટીક આંકડા પ્રદાન કરે છે જેના માધ્યમથી ગ્રાહકો તેમના બિલિંગ અને વપરાશ પર સંપૂર્ણ નિયંત્રણ ધરાવી શકે છે દક્ષિણ ગુજરાત વીજ નિગમ અંકલેશ્વર કચેરી તરફથી કોઈપણ વિરુદ્ધ પ્રતિસાદો અને પ્રશ્નો માટે ગ્રાહક સેવા કેન્દ્રો ખુલ્લા છે ગ્રાહકો મીટર પર સંપૂર્ણ નિયંત્રણ મેળવી શકે છે અને તેઓ પોતાના વિદ્યુત વપરાશ અને બિલિંગનો સંપૂર્ણ ટ્રેક રાખી શકે છે ત્યારે ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરમાં બે હજારથી વધુ સ્માર્ટ મીટર લગાવવામાં આવી ચૂક્યા છે અને આ પ્રક્રિયા ચાલુ રહેશે વધુમાં હવે પ્રતિમાસ વીજ બિલ આવશે વિરોધ કરતા કેવળ શોપિંગ સેન્ટરના વીજ મીટર ધારક રાજુભાઈ પટેલે જણાવ્યું હતું કે અમારા જૂના મીટર ચાલુ છે તો પછી નવા મીટર કેમ લગાવી રહ્યા છે અને નિયમિત વીજ બિલ ભરીએ છીએ અને જૂના મીટરથી પણ વીજ તો મળે છે પછી નવા મીટર લગાવવા માટેની જરૂર જ નથી સરકાર પર પણ પ્રીપેડ મીટરની ના પાડી ચૂકી છે ત્યારે સ્માર્ટ મીટર વડે પ્રીપેડ સેવા ઊભી થાય તેવી અમારી શંકા છે નમસ્કાર હું કેવલ શોપિંગમાંથી રાજુ પટેલ બોલું છું મારું નામ છે રાજુ પટેલ મારે એ જણાવવું છે ડીજીવીસીએલ ને કે જો જૂના મીટર ચાલુ જ હોય તો આ નવા મીટર નાખવાનું શું કામ બરાબર છે તો અમને એવું લાગેલું કે આ ટૂંક સમયમાં જે સ્માર્ટ ફીડનો જો વિરોધ કરવામાં આવેલો કે ભાઈ આ રિચાર્જવાળા મીટર છે એ જ મીટર છે અમને આ ગુમરાહ કરવામાં આવે છે આઈ થિંક એનો મતલબ એવો છે કે થોડાક જ સમયની અંદર આ જ મીટરોથી એ લોકો રિચાર્જ કરશે તો જો ઉપર ગવર્મેન્ટે એનો વિરોધ કરેલો છે કે એને લખાવા નથી નાખવા નહીં તો અત્યારે નાખવાનું કારણ શું ને જૂના મીટરથી બી લાઇટ તો આવે જ છે ને બિલ તો ભરીએ જ છે બધા તો આનો મતલબ શું તો ડીજી વસેલ એનું સ્પષ્ટીકરણ કરે કે ભાઈ આ મીટર નાખવાથી શું ફાયદા છે અને શું ગેરફાયદા છે તો આને શું ગવર્મેન્ટ જ ફાયદો થશે કે પબ્લિકનો કોઈ ફાયદો થવાનો છે આનાથી કે સ્માર્ટ ફોન જેવી રીતે રિચાર્જ થવાના છે જો ભવિષ્યમાં જ મીટર રહેવાના હોય તો અમે એનો વિરોધ કરીએ છીએ કે ભાઈ આ મીટરની જરૂર નથી અમારે રિચાર્જ વાળા શું કામ છે પબ્લિક શું થોડા થોડા સમય રાત પરસે અંડાઉ થઈ જશે એટલે પોતાનું કામ ધંધો બંધ કરી દેશે રિચાર્જ પટી જશે તો શું કરશે કોઈના ખિસ્સામાં પૈસા ના હોય તો શું કરશે પબ્લિક પાસે એટલા પૈસા બી નથી ને કે હર ટાઈમ રિચાર્જ કરાવીને કે રિચાર્જ ને લાઈટ આવી યુઝ કરો પછી મારું નામ પ્રદીપસિંહ તોમર છે એઝ અ ડેપોટ એન્જિનિયર અંકલેશ્વર ટાઉન સિટીમાં કામ કર્યો છું કરતા છું ને અત્યારે આ શહેરમાં સ્માર્ટ મીટર લગાવવામાં આવે છે ને લગભગ બે હજારની આજુબાજુ મીટર લગાવી દીધા છે અમુક જગ્યા અમુક વિસ્તારમાં લોકોને થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે સ્માર્ટ મીટર બાબતે આ લોકો પ્રીપેડ સમજે છે પણ આ મીટર પ્રીપેડ નથી અને હું સમજાવી દઉં આ ઓનલી ફક્ત તમારા જે સ્ટેટિંગ મીટર લાગેલા છે એવા જ કામ કરશે ઓનલી ફોર અને સ્માર્ટ છે મીન્સ અને એપ્લિકેશન થ્રુ તમે એને મોનિટરિંગ કરી શકો છો આમાં કંઈ બીજી તકલીફ નથી અંદર સેમ જ એઝ એઝ ઇટ ઇઝ તમારા જે જૂના મીટર લાગેલા છે અને રીતે જ કામ કરશે અને અંદર કંઈ છુપાવવાળું એવી કંઈ વસ્તુ નથી

એક મહિના નું બિલ આવશે સાહેબ હા એક મહિનામાં આવે કે તમારા બે મહિનામાં બે મહિનામાં બે મહિનાનો એડ થઈને આવે ના એક મહિનાનો એક મહિના નો કરી તમારું બિલ આમાં તમને ગ્રાહકને ને કઈ તકલીફ નહીં પડવાની